માઠા મોરી આવે છે એટલે શું કરશું હવે? છે કે છે પ્રોગ્રામ રમવાનો?
પ્રોગ્રામ હોય જ છે ને, પણ ઇન્કમની છે નહીં.
લા પણ ઇન્કમની શું કરશો? આ તારા ભાઈ પાસે રૂપિયા બહુ પડ્યા.
એમ કેટલાક છે?
હા, 5-10 રૂપિયા છે બસ.
એટલા બધા? હું વાત છે હવે ભાઈ.
એટલે એટલા તો નહીં ઘણા થઈ જાય.
એમ 5-10 રૂપિયામાં અત્યારે છોકરાને સમજતા
હા, શું બોલ્યા?
કાંઈ નહીં ભાઈ.
એટલે પણ એ 5-10 રૂપિયાની શું કરો તમે? આમ જો એ 5-10 રૂપિયાથી આય લાખો રૂપિયા થાય, લાખો રૂપિયા.
એમ
હા, એ મારી પાસે આઈડિયા છે, અહીંયા આવો.
કેવી રીતે? બોલો બોલો. હે એમ
હા, અરે કાંઈ ન ઘટે
કાંઈ ન ઘટો, પણ આખલે વાત તો આપણે જઈએ. હાલો,
તો ક્યાં ઠેકાણે છે?
ઈસ નથી ખબર. લગભગ હરેશભાઈની વાડીએ હોવું જો.
એમ ફોન કરી તો એને લાવો ફોન,
હા કરીએ હાલો. પણ ખોલતા આવડશે એટલે ભાઈ?
ટ્રાય મારી એક ફેર અખતરો કરી ખબર વગરનો.
ખોલો ખોલો.
પેલા જ ગયા ખોલી ગયો.
એટલે હા,
એટલે આ તમે શું જોયા કરો ભાઈ?
એટલે એ ભાઈ ઇન્સ્ટાગ્રામમાંથી ડાયરેક્ટ લોક કરી નાખ્યો.
એવું છે, આપણે હરેશભાઈને ફોન કરીએ.
હા
તમારામાં નંબર એ નથી લાગતો.
નહીં, નંબર મારે એનું કંઈ કામ હોય નહીં ને હું શું કામ નંબર રાખું એનો?
હાલો, શું કરો હરેશભાઈ?
હા, બસ જો વાડીએ સૌ.
કેમ આજ નથી?
નહીં
મેં તો વાત સાંભળી કે સલું છે.
નહીં, આજમાં નહીં મેળ આવે.
કેમ
આજ રોજડા કવરાવે છે અહીંયા.
એવું છે?
હા, કોઈ આવ્યા નથી પાછા.
કોક તો હરેશભાઈ આવ્યું જ હોય ને.
નહીં ભાઈ, કોઈ નથી.
હા તે સારું, તો બીજું શું છે?
એ હા, કાલનું રાખો.
કાલનું?
હા,
કાલમાં તો હવે તો આજ પછી નહીં મેળ આવે.
કેમ
હું જાઉં છું સુરત.
એવું છે?
હા
હવે આજ તો મારે રોજડા કવરાવે, આજમાં મારે નહીં મેળ આવે.
હા હા, તે સારું. લો,
એ સારું.
હરેશભાઈએ તો પૂરા કરી દીધા, પૂરા કરી દીધા.
પૂરા કરી દીધા?
એ કે હું રોજ વાહે દોડું છું, એ કે હું રોજ વાહે દોડું છું, કોઈ આવ્યું નથી.
એમ લાવો લાવો ફોન. તો હવે શું કરશો?
હવે શું કરશું? કાલે મારે સુરત જવાનું છે.
સુરત શું કરો તમે?
સુરત કાંઈ નહીં, આમણે જવાનું છે હાથમ આઠમું કરવા, રખડવા.
એમ
આપણે હવે રમવા બમવાનું મૂકી દેવું છે. કોણ એ હાથમું આઠમું કરવા?
એમ તો બહુ પૈસાવાળા લાગેલા ભાઈ તમે, પણ કાંઈ ન ઘટા. આગળ કીધું જ ખરું, 5-7 રૂપિયા છે.
5-7 રૂપિયા નથી લા.
તો
એટલે તમને વાત તો કરું છું
એટલે પણ બહુ કરી હો, ભૂલાઈ ગયું. બોલો જ પાછા.
લા.
એ સાંભળ્યાનો એમ કહેજો હો પાછા, કાનમાં કયો ને.
5-10 લાખ રૂપિયા છે. એટલે પણ શું વાત કરો, તો મારે આવવું જોઈએ આગળ ભાઈ.
એટલે હું તો આ ફરવા માટે જાઉં છું ભાઈ, ફરવા.
ફરવા ફરવા આપણે ફરવા જ જવું. પૈસા એટલે હામતા છે, તમે શું ધંધો ના સુરતમાં કરો વળી?
સુરતમાં થોડો હું ધંધો કરું છું, ધંધો હું અહીંયા કરું છું.
તો અહીંયા કરો છો તો સારું ભાઈ, અહીંયા શેનું કામ કરો?
હા, સનેડા હાંકવા જાઉં.
કન્નડા આપવા જાઓ તો અમારે જેખાન શીખવાડજો જ ખરા, તો અમારે કાયમ આવે
હા, તો શીખી જાવ, એમાં એટલે કાંઈ હેલું છે હાવ સનેડો.
એમ.
હા,
તો કેદી જવું હવે શીખવા?
શીખવા કાલ આવો.
કાલ આવું?
હા,
તો કાલ તો મારે નહીં મેળવે, પમદીનું રાખી.
પમદીનું કેમ? પમદી તો મારે નહીં મેળાવે.
લે તો બહુ કરી તમે
તો હેલો મિત્રો, આ મારી ચેનલ ઉપર કાલે સનેડાનો બ્લોગ આવશે, તો આ બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. પમદી સવારે 7 વાગે સનેડાનો બ્લોગ આવી જશે.
તો સરપ્રાઈઝ કરવાનું તો ભૂલતા જ નહીં.
ક્યાં પર આપણે ક્યાં પગ્યા હતા?
ક્યાં પહોંચ્યા હતા?
આપણે પગ્યા હતા સુરત પગ્યા હતા.
સુરત પહોંચ્યા હતા. તો બોલો તો
સુરતમાં એટલે પણ આમ રખડવાની અલગ તરફની મજા જ છે.
એટલે અહીંયા રખડવા સિવાયનું કાંઈ છે નહીં, ખાલી હરી ફરીને મોજ કરી એ જ. બાકી કમાણી ગયા એ તો હાવ ખોટું.
એવું છે.
હા, સુરતની કમાણી,
મેં હજુ સુધી ભાઈ સુરતમાં તો આજ ત્રીજી ફેરું પગ મૂકું છું, એટલે પમદી સાંજે બેસી જાય
બાકી સુરત ફરવાની મજા આવે અલગ તરાની.
એમ.
હા,
ચોપાટી ને કાંઈ આમ ઘટે નહીં કેમ?
કાંઈ ન ઘટે હો. બાકી એમાં તું કરે ગયો ડૂમ જ ગયો
ડુમેર નહીં જ ગયો.
તો આવજે એકવાર આપણે યાર, તું તારે કેવા મોજ કરાવીએ જો તું.
તો આપણે કાલે જા પમદી જાય.
પમદી જઈએ હાલો.
પમદી આપણે કેમ કે મારે મારા ફૂઈન છોકરાને છે ને ના આટા મારવા જવું છે ને યાર.
હા
એ સુરત હીરા ઘાહે છે,
હા, સુરત ક્યાં ઠેકાણ?
સુરત વરાછામાં.
વરાછામાં કાંઈ?
હા
હા તો જઈએ આપણે, હાલો ને એક દી એ ભાઈ હારે મુલાકાત કરી આવી
હા,
તો જઈએ હાલો.
પણ એક વાત છે,
બોલો બોલો.
એમાં ખર્ચો મારો કે બધો?
મારો શું ને મારો એમાં શું હોય?
તો હું તમને શું કરી લીધો, તું એકલો ન જાવ.
તો એલા ભાઈ એ વાત ખોટી પડે. તમારી પાસે 5-7 રૂપિયા છે
એટલે 5-7 રૂપિયા નથી,
તો પણ શું છે?
એટલે 10-20 રૂપિયા છે.
10-20 બહુ કર્યું.
હા.